કરછ નું ગૌરવ વધારતી વંદે માતરમના આગમન સમયે જાણે દિવાળી જેવો માહોલ સર્જાયો. કચ્છના વિકાસને વધુ વેગ મળ્યો. ગુજરાતના વિવિધ વિકાસના કાર્યોનું વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા લોકાર્પણ કરાયું. નમો ભારત રેપિડ ટ્રેનનો પ્રથમ નજારો જોવા લોકો ઉમટી પડ્યા. ભચાઉ ખાતે આવેલા નમો ભારત રેપિડ ટ્રેનને અહીંના ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરી તથા વિરેન્દ્રસિંહ જાડેજા તેમજ રાજકીય આગેવાનો દ્વારા લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન વિવિધ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે અમારા પ્રતિનિધિ દ્વારા લોકોના મંતવ્ય જાણ્યા હતા. સાથે લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. રેલવે દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું. તેમજ ભચાઉથી સામખિયાળી પ્રવાસ દરમિયાન લોકોનો ખૂબ જ રાજીપો વ્યક્ત કર્યો હતો. સામખિયાળી ખાતે વિવિધ રાજકીય આગેવાનો દ્વારા ટ્રેનને આવકારી પ્રસ્થાન કરાવ્યું હતું. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ, કચ્છ.
દર્શક મિત્રો, હાલ વંદે ભારત ટ્રેન શરૂ થઈ ગઈ છે. લોકાર્પણ પ્રસંગે હું ટ્રેનની વિઝિટ લીધી ત્યારે ખાસ પેસેન્જરોથી મળી કેવો ઉત્સાહ જોવા મળે છે. શું નામ છે આપનું?
બંસી.
કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે વંદે ભારત ટ્રેનને લઈને?
બહુ જ છે આ ટ્રેનને લઈને અત્યારે છે, દેખાયું જ છે તમને બધે.
હા, વિશેષ તમે કંઈક કેવો ટ્રેન વિશે થોડું?
આ ટ્રેન ઘણી સારી ફેસિલિટી પ્રોવાઈડ કરે છે બધા માટે અને ટ્રાવેલ કરવું લોકલ ટ્રેનમાં તો બહુ મુશ્કેલ છે અહીંયા, તો આ ટ્રેનથી ઘણું ઈઝી થઈ જશે અને સેફટી પણ સારી રહેશે.
કચ્છમાં કેવો દિવાળી જેવો ઉત્સવ જોવા
હા, એકદમ દિવાળી છે.
શું પરિચય આપનો?
લાખાભાઈ કારિયા છે અને ભચાઉ રેલવે સ્ટેશનની અંદર રેલવે સ્ટેશન સલાહકાર સમિતિના સદસ્ય તરીકે જવાબદારી છે.
ખાસ કરીને કચ્છને ગૌરવ લઈ શકાય એવું આજ કાર્ય થયું છે અને ભચાઉમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે ટ્રેનના લીધે?
ભારતના ઇતિહાસની અંદર સોનાના અક્ષરે આ કચ્છ માટે લખાશે, કારણ કે ભુજથી અમદાવાદની જે ટ્રેન શરૂ કરવામાં આવી છે એ પહેલી વંદે ભારત મેટ્રો ટ્રેન છે. એના દ્વારા લોકોના સુખાકારી માટે સંપૂર્ણ એમાં ધ્યાન રાખવામાં આવ્યું છે. અહીંયા 500થી 1000 જેટલા લોકોએ મુસાફરી કરી છે, સાથે સાથે 2000 લોકોએ અહીંયા આ કાર્યક્રમને માણ્યો છે અને ખૂબ સારા વાતાવરણમાં અહીંયા સ્વાગત કાર્યક્રમ થયો છે. આ ટ્રેનના માધ્યમથી કર્મચારીઓ, વેપારીઓ અને આમ જનતાને ખૂબ મોટો લાભ મળશે, કારણ કે નાના ઓછા ભાડાની અંદર લક્ઝરિયસ કક્ષાની, વૈશ્વિક કક્ષાની સુવિધાઓવાળી આ ટ્રેન મળી છે, એટલે લોકોમાં અનેરો ઉત્સાહ છે.
ભચાઉ સ્ટેશન કેવો ઉત્સાહ જોવા મળ્યો આજે ખાસ કરીને?
ભચાઉ સ્ટેશન ઉપર પ્રવાસીઓ સ્વયંભૂ પ્રગટ્યા, સાથે સાથે લોકો પણ પ્રગટ્યા અને અહીંયા ખૂબ સારા વાતાવરણની અંદર અમારા રાજકીય પદાધિકારી વિરેન્દ્રસિંહ જાડેજા સાહેબ, ધારાસભ્ય શ્રી, ભચાઉ રાપર વાગડ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રીના સાનિધ્યમાં અહીંયા અધ્યક્ષસ્થાને કાર્યક્રમ થયો. એની અંદર શહેરના અને તાલુકાના વેપારી એસોસિએશનના પક્ષના પદાધિકારીઓ અહીંયા ઉપસ્થિત થયા અને ખૂબ સારો સન્માનીય કાર્યક્રમ પણ થયો અને મીઠું મોં કરાવ્યું પાયલોટને, લોકો પાયલોટને અને ટ્રેનને અહીંયાથી પ્રસ્થાન કરાવ્યું સારી રીતે.
આજે ગુજરાતી ટ્રેડિશનલ ડ્રેસમાં તમે જોવા મળ્યું, શું છે ખાસ આજે?
આજનું ખાસ એ છે કે ભારતીય રેલનું ભવિષ્ય એ આપણા કચ્છથી શરૂ થવા જઈ રહ્યું છે અને મોદીજીએ આપણે આ ખાસ ટ્રેનની ભેટ આપી છે, તો એ બદલ અમારા સૌમાં ગર્વની લાગણી અનુભૂતિ થઈ રહી છે કે મોદીજીએ પોતાપણું સમજીને ભુજથી આ ટ્રેનની શરૂઆત કરી છે, તો એ અમારા માટે ખૂબ જ ગર્વની વાત છે.
ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે ટ્રેનમાં. હાઉસફુલ. પ્રથમ દિવસે જ ઉદઘાટન સમયે મોદી સાહેબે ઉદ્ઘાટન કર્યું, પ્રથમ જ દિવસે જ હાઉસફુલ જોવા મળીને લોકો, કચ્છના લોકોમાં ખૂબ ઉત્સાહ જોવા મળ્યો છે. આપ જોઈ રહ્યા છો. અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ.